પાટણના રાધનપુરમાં વરસાદી પાણીના યોગ્ય નિકાલના અભાવે સ્થાનિક રહીશો તેમજ વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને મશાલી રોડ વિસ્તારમાં આવેલ 15થી વધુ સોસાયટીઓના રહીશો વરસાદ બાદ ઘૂંટણસમા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. મશાલી રોડ પર આવેલ સરકારી તેમજ બે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે શાળાએ જવા આવવામાં પણ મુશ્કેલ બની ગયું છે. છેલ્લા 15 વર્ષોથી આ વિસ્તારમાં વરસાદ પછી સતત પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. સ્થાનિકો મુજબ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવાયેલી ગટરમાંથી યોગ્ય રીતે પાણી નીકળી શકતું નથી. ઉપરાંત નગરપાલિકા દ્વારા ગટરના નિયમિત સાફ સફાઈ ન કરાતા હાલત બેકાબુ બની છે. પ્રિ-મોન્સૂન કામગીરીની હકીકત તો હવે પાણીમાં તણાતા રસ્તાઓ અને મુશ્કેલીમાં મુકાયેલા નાગરિકો કહી રહ્યા છે. સ્થાનિકો તાકીદે નિકાલની વ્યવસ્થા અને ગટરના રિમૂવલની માંગ કરી રહ્યા છે.
રાધનપુર વિસ્તારમાં મસાલી રોડ આવેલ છે, એની અંદર 15થી 20 સોસાયટીઓ આવેલી છે અને આ મસાલી રોડ એમાં ગોકુળપુરા, અમીરપુરા જે વિસ્તારનો જે રસ્તો છે ત્યાં અત્યારે હેડવાની સમસ્યા એટલે અમારા કનસીબ ભાગ્ય છે, એટલે અમને વારંવાર આ પાણીમાં હેડવું પડે છે. એની અંદર 3 સ્કૂલો આવેલ છે. એક વલ્લભનગર પ્રાથમિક શાળા, મુરલીધર નવનિર્માણ સ્કૂલ. કોઈ નહીં ને તો 1500થી 2000 બાળકોનું અહીં ભવિષ્ય છુપાયેલું છે. પાણીમાં હેડી જવાનું, ગંદકીમાં ચાલવાનું છે. સતત 15 વર્ષથી આ પરિસ્થિતિ અમારે ઝીલવી પડે છે. તો હું એવું કહું છું કે તંત્રને જાગૃત થવું જોઈએ. તંત્ર જો જાગૃત નહીં થાય તો આનો કોઈ હલ નહીં થાય.
મસાલી રોડ ઉપર લગભગ છેલ્લા 15 વર્ષથી કાયમી આ સમસ્યા પાણીના નિકાલ થતો નથી. લોકોને ખૂબ તકલીફો પડે છે. એમાં અહીંયા લગભગ 2 સ્કૂલો આવેલી, આમ તો 3 છે સરકારી સ્કૂલ સાથે 2 પ્રાઇવેટ સ્કૂલો, તો બાળકોને પણ ખૂબ તકલીફ પડે. આ સમગ્ર રાધનપુરની આ પરિસ્થિતિ છે અને છેલ્લા 15 વર્ષથી લોકો હેરાન થઈ ગયા છે. બીજા નંબરની વાત એ છે કે હવે તો 25 અમે નગરપાલિકાના સભ્ય આપ્યા ભારતીય જનતા પાર્ટીને, છતાં પણ કોઈ કોઈની વાત સાંભળવા માટે તૈયાર નથી. એ લોકોને કોઈ ધ્યાન આપવું નથી. પ્રજા ત્રાહિમામ છે અને પ્રજાના કામમાં એમને કોઈ લક્ષ્ય જ નથી. એટલા માટે હવે જાગવાની જરૂર છે. લોકો જાગો અને લોકો નગરપાલિકાનો ઘેરાવ કરો, કારણ કે એક બે વ્યક્તિથી બોલવાથી કોઈ પરિવર્તન આવતું નથી. પ્રજા રોડ માથે આવશે તો જ તમારી વાત સાંભળવામાં આવશે. બાકી અમારા જેવા એક બે જણા ગમે એ બોલશે એનાથી કોઈ ફરક પડતો નથી. એટલે અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ જનતાનું કાંઈ સારું કામ થાય અને આ પાણી અને ગટર અને રોડના જે રસ્તા ખાડા ખબચિયાવાળા છે એનું સમાધાન થાય એવી અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ.
લગભગ 15 વર્ષથી આવું ને આવું પાણી ભરાય છે અને આના માટે ક્યાંક ને ક્યાંક આરએમબી પણ જવાબદાર છે, કારણ કે જે ગટરો છે એ આરએમબીમાં આવેલી છે અને એ ગટરોની સાફ સફાઈ દર વખતે ચોમાસામાં જ કરવા આવે છે. કાલે અમે બેનને મળવા ગયા હતા, પ્રાપ્તિબેને એમને એવો જવાબ આપ્યો છે કે ત્યાં રોડ મંજૂર થઈ ગયેલો છે અને અમે ગટરો બધી ખોલીએ, પણ જ્યારે ઘોડા દોડે ત્યારે તબેલાને તાળા મારવાવાળી વાતો કરે છે આ લોકો. અને અત્યારે આ વિસ્તારની પબ્લિક એટલી યાતનાઓ અને તકલીફો ભોગવી રહી છે કે પારાવાર મુશ્કેલી પડી રહી છે.